હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે જે અત્યારે માખી મચ્છરનો ત્રાસ છે ચોમાસામાં અને ગરમીના વાતાવરણમાં ખૂબ વધી જતો હોય છે. એમાંય વરસાદના ટાઈમે છે એ ખાબોચિયાને ભરાઈ જતા હોય છે, ત્યારે મચ્છર છે એ એકદમ ત્રાસ વધી જતો હોય છે. તો મિત્રો, મચ્છરનો એટલો રંજાડ હોય છે તો એમાં આપણે ગુડ નાઇટનો પણ ઉપયોગ કરતા હોય છે, અગરબત્તીનો પણ ઉપયોગ કરતા હોય છે અને હાથમાં જે સ્પ્રે મારવાના હોય છે એનો પણ આપણે ઉપયોગ કરતા હોય છે. તો આની અસર છે એ ટૂંક સમય સુધી રહેતી હોય છે અને અગરબત્તીની એની અસર છે એ બાળકોના સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક હોય છે. તો એમાં આપણે કઈ દવાનો એવો છંટકાવ કરવો જેથી કરીને મચ્છર છે એ આપણે અઢીથી ત્રણ મહિના સુધી ન આવે અને જો મચ્છર આપણી ઘરની આજુબાજુમાં પણ આવે અને એ દિવાલમાં જે દવાનો સ્પ્રે મારેલો હોય છે તો એમાં બેસતા જ મચ્છર છે ત્યાં જ નાશ પામે છે. તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો એ તમને લાઈવ ડેમો તમને બતાવશું. મિત્રો, મચ્છરના લીધે જે ડેન્ગ્યુ તાવના છે વાહરા છે ખૂબ વધી જતા હોય છે અને દુનિયામાં મચ્છર કરડવાના લીધે ચારથી પાંચ લાખ જેટલા લોકોના મૃત્યુ થતા હોય છે. તો એમાં આપણે જે દવાનો છંટકાવ કરવાનો છે એના વિશે આજના ટોપિકમાં વાત કરશું. તો આ વિડીયો છે એ પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને સંપૂર્ણ અને સાચી સચોટ માહિતી મળી રહે. અને મારી આ ચેનલમાં આવા અવનવા વિડીયો મૂકવામાં આવતા હોય છે, જેથી કરીને તમને માહિતી છે સૌથી પહેલાં મળી રહે. તો આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. આમાં તમને ખેતીવાડીને લગતા વિડીયો તેમજ પશુપાલકને લગતા તેમજ જે સબસિડી યોજના છે તેમજ આવી અવનવી માહિતી છે આપણી આ ચેનલમાં આપવામાં આવે છે. તો આ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. તો મિત્ર, આ વિડીયોને પૂરેપૂરો જોજો અને જો માહિતી સારી લાગી હોય ને તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને શેર કરજો તમારા મિત્ર સર્કલમાં, જેથી કરીને એને પણ માહિતી મળે. તો હવે આપણે એ વાત કરશું જે દવા છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણે મચ્છરમાં છે અઢીથી ત્રણ મહિના સુધી રિઝલ્ટ સારામાં સારું આવે અને મચ્છર જો આપણા ઘરની આજુબાજુ પણ આવે ને તો મચ્છર છે એ દિવાલને અડતા જ પરબારું છે એ મૃત્યુ પામે છે. તો એના વિશે હવે આપણે આજના ટોપિકમાં વાત કરવાની છે. તો એમાં સૌથી પહેલાં આપણે વાત કરીએ યુપીએલ કંપનીનું જે ડિસેક દસ ટકા વેટેબલ પાવડર સ્વરૂપમાં આવે છે. હવે એમાં દવાનું કન્ટેન્ટ જે આવે છે બાયફેન્થેરિયન દસ ટકા ડબલ્યુપી જે પાવડર સ્વરૂપમાં આ દવા આવે છે અને બાસઠ પોઈન્ટ પાંચ ગ્રામનું આ પેકિંગ આવે છે. અને આ દવા છે આપણે પંપથી દિવાલોમાં છંટકાવ કરવાનો છે, જેવો તમને આ લાઈવ ડેમો જોવા મળી રહ્યો છે. અને મેં પણ ખુદ મારા ઘરે છંટકાવ કરેલો છે અને રિઝલ્ટ છે એકદમ જોરદાર આવેલું છે અને બેસ્ટમાં બેસ્ટ દવા છે. અને મિત્રો, આનું પ્રમાણ છે આપણે બાસઠ ગ્રામનું પેકિંગ છે એ આપણે દસ લીટર પાણીમાં દવા નાખી અને દિવાલોમાં ફરતે છંટકાવ કરી દેવાનો છે, જેથી કરીને મચ્છર છે, માખી છે, તેમજ ગરોળી છે, તેમજ વંદા છે અને કરોળિયાના ઝારા હોય તેમાં પણ આ દવાનું છે ને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ છે. સરખી રીતે જો દિવાલોમાં છંટકાવ કરવામાં લાઈવ તમને ડેમો જોવા મળી રહ્યો છે અને તમને ત્રણ મહિના સુધી મચ્છર છે એ આપણી ઘરની આજુબાજુ દિવાલોમાં પણ આવશે ને તો મચ્છર દિવાલમાં બેસતા જ દિવાલ છે એકદમ ઝેરી બની ગઈ હોય છે અને મચ્છર છે ત્યાં જ નાશ પામશે. અને આ દવામાં કોઈ ગંધ કે કંઈ આવતું નથી અને આપણા સ્વાસ્થ્યને પણ કોઈ નુકસાન કરતી નથી. તો મિત્રો, વહેલી તકે આ દવાનો છંટકાવ ઘરની ફરતે અને બારોબાર દિવાલોમાં પણ આ દવાનો છંટકાવ કરી દેવો, જેથી કરીને બહાર જે જીવડી ઉડતી હોય સાંજના સમયે લેપ કરીએ ત્યારે. અને પશુપાલક મિત્રોએ જે પશુનો રાખતા હોય ત્યાં પણ એને દિવાલો હોય ત્યાં પણ દવાનો છંટકાવ કરી દેવો. અને એ પછી આપણે આગળ વાત કરીએ બીજી દવા વિશે. ટાટા કંપનીની પ્રોડક્ટ છે આ અને એનું જે દવાનું નામ છે એ સેન્ટ્રી તરીકે બજારમાં ઓળખાતી હોય છે. અને એમના જે દવાનું કન્ટેન આવે છે એના વિશે વાત કરીએ તો એમાં છે લેમડા સાયપરમેથ્રિન દસ ટકા વેટેબલ પાવડર, આ પણ આવે છે અને આ પાવડર સ્વરૂપમાં આવે છે અને આ પણ બાસઠ પોઈન્ટ પાંચ ગ્રામના પેકિંગમાં આવે છે. આનો પણ તમે ઉપયોગ કરી શકો છો મિત્રો. પણ આ દવા છે એ થોડી ગંધ કરશે અને આ દવા આપણે છંટકાવ કરતા હોય ત્યારે મોઢામાં માસ્ક પહેરી લેવું અને ચામડીમાં સહેજ બળતરા થવાની શક્યતા રહે છે. તો આ દવાનો પણ તમે ઉપયોગ કરી શકો છો અથવા તમને આગળ મેં યુપીએલ કંપનીની ડીસેક દવા કીધી એનો પણ ઉપયોગ કરી શકો છો. આ દવાનો જે પણ મિત્રો ઉપયોગ કરવો હોય તો એને દસ લીટર પાણીમાં આ દવા મિક્સ કરી અને દિવાલોમાં છંટકાવ કરવાનો છે. અને આ દવાનો પાવર છે એ પિસ્તાલીસ પંચાવન દિવસ સુધી રહેતો હોય છે અને આ દવાનું પણ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ છે. તેમજ એના પછી આપણે આગળ વાત કરીએ આઇકોન દવા જે સિજન્ટા કંપનીની આવે છે, એમાં એમાં જે દવાનું ઝેર આવે છે એ પણ લેમડા સાયપરમેથ્રિન દસ ટકા જ આવે છે અને એ પણ આ પાવડર સ્વરૂપમાં આવે છે અને બાસઠ પોઈન્ટ પાંચ ગ્રામનું પેકિંગ આવે છે અને આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આનું પણ રિઝલ્ટ છે એ પિસ્તાલીસ પચાસ દિવસ સુધી રહેતું હોય છે અને સારામાં સારી દવા આવે છે આ પણ. અને મિત્રો, એ પછી આપણે આગળ વાત કરીએ જે દવા છે એ સિજન્ટા કંપનીની ડાયમંડ દવા તરીકે ઓળખાય છે અને આ એક લીટરના પેકિંગમાં આવે છે અને આનો પણ તમે સ્પ્રે કરી શકો છો. આનું પણ રિઝલ્ટ છે સારામાં સારું છે. આ દવાનો છંટકાવ કરવાથી આપણે પચીસથી ત્રીસ દિવસ સુધી મચ્છરમાં છે રિઝલ્ટ સારામાં સારું મળે છે. તેમજ મિત્રો, આ તમામ પ્રકારની દવાનો છંટકાવ કરતી વખતે મોઢામાં માસ્ક પહેરવું ખૂબ જરૂરી છે અને બાળકોની પહોંચથી આ દવા છે દૂર રાખવી. એના પછી આપણે વાત કરીએ મચ્છર માટેની જે બાયર કંપનીની દવા છે એ સોલફેક્સ નામની દવા છે, એ પણ દવા છે એનું રિઝલ્ટ છે સારામાં સારું છે. તો ઘણા મિત્રો એનો પણ ઉપયોગ કરતા હોય છે. તો મચ્છર, માખી, વંદા, ગરોળી, જીવડા તેમજ જે ઝીણી જીવાત હોય તેમજ જે ગરોળિયાના ઝારા હોય તેમાં આપણે આ તમામ પ્રકારની દવા છે એમાં એનું રિઝલ્ટ છે, એનું જોરદાર રિઝલ્ટ છે. એમાંય બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ હોય ને તો એ યુપીએલ કંપનીનું ડિસેક્ટ છે એનું, અને આઇકોન તેમજ આ ટાટા કંપનીનું જે સેન્ટ્રી છે એનું બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ છે. અને મેં ખુદ ટ્રાયલ પણ કરેલી છે, એમાં મને બેસ્ટમાં બેસ્ટ લાગી હોય ને તો એ આપણે ડિસેક્ટ છે, એનું રિઝલ્ટ છે એ સોએ સો ટકા મળેલું છે. અને મચ્છર દિવાલમાં બેસતા જ ત્યાં જ એનું મૃત્યુ થાય છે તે દવાના સંપર્કમાં આવવાથી, તેમજ ગરોળીમાં અને જે ગરોળિયા હોય છે તેમાં અને જે ઝીણી જીવડી બેસતી હોય છે સાંજના સમયે જે લેપના અંજવાળે, તેમાં સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. અને આ તમામ પ્રકારની દવા છે એની માહિતી આપી, એમાંથી તમે કોઈ પણ દવાનો છંટકાવ કરી શકો છો. અને આપણે જે તમામ પ્રકારની દવાની માહિતી આપી એમાં કોઈ પણ કંપનીનું પ્રમોશન કરેલું નથી, આપણે તો લાઈવ જે રિઝલ્ટ મળ્યું એના વિશે જ વાત કરેલી છે. તો તમને જે યોગ્ય લાગે એ દવાનો છંટકાવ કરવો. અને આજના ટોપિકમાં જે માહિતી આપવામાં આવી એ તમને કેવી લાગી જરૂરથી જણાવશો. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને મારી યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી અવનવી માહિતી મળી રહે. અને તમારા મિત્ર સર્કલમાં આ વિડીયો શેર કરજો, જેથી કરીને એને પણ મચ્છર, માખી તેમજ જીવડી તેમજ એમાં જે ગરોળી અને જે કરોળિયાના ઝારામાં છે એ રિઝલ્ટ છે એ ત્રણ મહિના સુધી બેસ્ટમાં બેસ્ટ મળે. અને મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. મારા વિડીયો ધ્યાનથી સાંભળો, દિલથી આભાર.